હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો અને સ્વાગત છે તમારું આ ફ્રેશ vlog માં. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ અને જય માતાજી. તો આજે અત્યારે જો હું નહીં ધોઈને ફ્રેશ થઈ ગઈ છું અને અત્યારે હવે આપણે ચા પી લઈએ બધાય. તો તમે પણ ચાલો ચા પીવા. વિરાટભાઈ પણ કહેશે આજે તો જો. હે, ગુડ મોર્નિંગ. હા, ચા પીવા તાર બોલાવવા કે નહીં બધાયને?
હાલો ચા પીવા.
હે,
ઉઠીને ઉઠીને રસોડા ઉપર ચડી ગયો.
ઉઠીને રસોડા ઉપર ચડી ગયો. બોલાવે, ચલો ચા પીવા નકરા દૂધનો. કપડા પણ ધોઈને હુકવી દીધા હે આપણે. મસ્ત મજાનો તડકો અને વાતાવરણ બહુ મસ્ત છે, એટલે તડકા હે, તડકાને લીધે કપડા મસ્તીના તો સુકાઈ જાય અસલ. જો આજે હે ને ચોખાનું દહીણું છે ને એ દરાવાનું છે, તો મેં છે ને એનો માપ કરી, આ એક પાયલીનો માપ કરી અને આવા ત્રણ પાયલી મેં દરાવવા મૂક્યા, કેમ કે આપણે પાછી મમરી બનાવવાની છે ને, તો એટલે તમને બધાને પણ મોકલવાની છે, તો એટલા માટે મારે વધારે દરાવવું પડે ને, તો આનું હું અને અત્યારે દરવા મૂકી આવીશ. આ છે મારા રોટલા. તો કેવા રોટલા થાય ને એ જરૂર કોમેન્ટ કરજો હો, કેમ કે રોટલા મને બહુ મજા જ આવે ઘડવાની. જો આ એક બની ગયો છે અને આ કમ્પ્લીટ થાય છે, તો મને કોમેન્ટ કરજો મારા રોટલા કેવા બને. તો આપણો આ બીજો રોટલો પણ તૈયાર થઈ ગયો, કે મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે. જો જો આપણો રોટલો ફૂલેલો મસ્ત મજાનો દડા જેવો. વિરાટભાઈ મને કહે કે મારે તો બટર વાળું ને ચીઝ વાળું એ કે પરોઠું લઈ જવું સ્કૂલે, તો એના માટે આપણે સ્પેશિયલ આ બનાવીએ. એ જો વિરાટભાઈ છે ને એ રોવે છે. કેમ રોવે છે મારો દીકો? જો એને રોતા કેવું સરસ આવડે. જો જો,
મારી લાદી તૂટી ગઈ.
લાદી તૂટી ગઈ એટલે રોવે. કાંઈ વાંધો નહીં હો, ભલે તૂટી ગઈ. આવતો માં દીકો. ભલે. આ શું છે વિરાટ? આ
એ ખાવાનું.
ખાવાનું? હા, પછી આ શું બનાવ્યું?
આ જમવાનું. આ ગાડી ચલાવવાનું.
ગાડી ચલાવવાનું.
હા.
હા, વિરાટભાઈ રમે છે જો અત્યારે. વિરાટભાઈ મજા આવે રમવાની કા? બધાને ફેમિલી નથી બોલાવવા રમવા?
હાલો
એ તું સામે તો જોતો નથી, પછી ત્યાંથી તું ચડી જ પડી જાહે, તૂટી જાહે. હલો બધા જમવા. તો આપણે રોટલો છે ને એ સોરી લે હું આવી રીતે, મને સોરેલો જ ભાવે એટલે હું સોરીને ખાવાની છું ને એમાં નાખી દહીં. તો હાલો બધા જમવા. તમારે નથી બોલાવવા કોઈને જમવા? હે હેલો, બોલાવો ની. એ કઈ બોલશે જ નહીં હો. કઈ વાંધો નહીં, તમે આવી જાઓ ને, હું કહું ને તમને આવી જાઓ. તો અત્યારે છે ને હું હાવ એટલે હાવ કામ કરીને ફ્રી થઈ ગઈ છું. બધુંય કામ કરી નાખ્યું અને રંધાનો ચા પણ તૈયાર થાય છે, જુઓ. અને જો અત્યારે બધુંય મારા કામ કમ્પ્લીટ થઈ ગયું. અને જો હવે વિરાટભાઈ હમણાં આવશે સ્કૂલેથી, હું એની વાટ જોઉં છું. એના પપ્પા એને તેડવા ગયા છે, માધવપુર ભણે છે વિરાટ. તો એ છે ને તેડીને આવે ને ત્યાં સુધીમાં મેં કીધું ચા બનાવી લઉં, અને બાકી પછી તો ટાઈમ રહેશે જ નહીં. મમ્મી આમ, મમ્મી આમ, મમ્મી આમ કરું, મમ્મી આમ કરું. તો અત્યારે 4 વાગ્યા છે અને હું અત્યારે છે ફ્રી થઈશું કામ કરીને બધુંય, કેમ કે વિરાટ જાય ને એ પછી તો મારે કામ ચાલુ થઈ. એનું સ્કૂલ બેગ અહીં મૂકીને ભાઈગા ફઈના ઘરે, પણ ફઈ છે નહીં ઘરે. હે શું શું 1 2 આવ્યા એમ સ્કૂલેથી આવતો રહ્યો, 1 2 આવ્યા કા? હવે ભાઈની ધમાલ ચાલુ થાય આગળ કે નહીં? વિરાટ, વિરાટ ટી ને નાસ્તો ને કરી લેવો ને. હે કા તું શું કરે બતાવ તો મને. હા બોલો વેલ. વિરાટ, વિરાટ, વિરાટભાઈ છે ને અત્યારે સ્કૂલેથી આવીને થોડોક આરામ કરી લે, તો ભાઈને મેં સુવડાવી દીધો એટલે થોડોક આરામ થઈ જાય ભાઈને. વિરાટભાઈ ફેમિલીને બોલાવ ને નાસ્તો કરવા. નથી બોલાવવા? ભાઈ ઉઠ્યા છે, ઉઠીને નાસ્તો કરે છે પકોડાનો. તો ભાઈ છે ને એ પકોડાનો નાસ્તો કરવા માટે બોલાવતા નથી હો તમને બધાયને. ઈ ગંધારા છે વિરાટ. ન્યૂ સોક્સ લાવી જો તારા માટે હું. અહીં રહ્યા જો. Thank you નહીં કહેવાનું મમ્માને? હે બીજું ક્યાં? અહીં રહ્યા જો, પહેરી લે. ન્યૂ સોક્સ લીધા વિરાટ માટે.
આ ક્યાં લેતા?
અલે આમ જો, તાર વિડીયો ઉતારવાન. એ હું શીતલ મામી ત્યાંથી લઈ આવી.
મમ્મી.
આપણે આ બે રીંગણા હેકવાના છે, તો આપણે એના માટે થઈને આ શું કહેવાય કે તો તાપણું ને તાપણું થઈ જાય ને રીંગણા શેકાઈ જાય. તો આ બેને શેકાવા મૂકી દઉં હવે. મસ્ત રીતના તાપ થયો એટલે મસ્ત શેકાઈ જાય. આ પ્લાસ્ટિક હવે ન નાખતો વિરાટ. વિરાટ, તાપણું કર્યું તે આપણે હેકવું નથી, આમ નથી કરવું. આમ કર કર કર, આમ કરીને કર તો. આમ પેલા કરાય ને પછી આમ કરાય. કર, હું તાર વિડીયો ઉતારું. કર કર. વિરાટભાઈ ઠંડી લાગી ગઈ એટલે વિરાટભાઈ તાપણું કરે. ફાઇનલી આપણા રીંગણા શેકાઈ ગયા છે. જો કે અત્યારે ઓરો નથી બનાવવાનો, રાહ ન જોતા, આપણે સવારે બનાવવાનો છે, કેમ કે સવારે આપણે ટાઈમ ન મળે એટલે અત્યારે શેકી લઈએ. ડાયરેક્ટ સવારે વઘારવાનો જ રહી. બોલતો જા.
2.
હા, પછી 3, પછી 4, પછી પછી 5,
3. 4. 5.
6,
6.
7,
7.
8.
8.
Very good.
મોબાઈલમાં આવતો ને.
પછી 9.
મોબાઈલમાં.
હા, પેલા 9 નંબર લખો. પછી 10. ચાલો વિરાટભાઈ, તારા હેર બતાવી દે. પછી ફોરહેડ આ મૂકી દે. ફોરહેડ હરખું બતાવ, ફોરહેડ. વેરી ગુડ. પછી તારી આઈ, નોઝ હરખું બતાવ અહીંયા. આમ કર હરખું. Nose, mouth, teeth, tongue, tongue, lip, lip. પછી ઓકે, એર, એર.
Very good. Shoulder, બે હાથે બતાવો શોલ્ડર. પછી આમ આવ. પછી ચેસ્ટ બતાવ, તારી ચેસ્ટ બતાવ.
બહુ.
પછી સાંભળ, તારા હેન્ડ, તારા આમ આમ બતાવ. તો નથી વિડીયામાં ઉતારવો તને. આમ આમ કેવાય એને, ઈ નો કેવાય આમ. સરખું કે બતાવ આમ હાલ.
દેશ એટલે બમ.
તારા લેગ બતાવ, લેગ. વેરી ગુડ. પછી બેક, બેક કોને કહેવાય? હે, ક્યાં બેક?
બે.
બતાવ બેક. વેરી ગુડ. હવે લેગ, લેગ. હા, તો ખાઈ પીને નવરા થઈ ગયા અને અત્યારે વાસણ પણ ઉટકાઈ ગયા. તો આ vlog ને આપણે અહીંયા જ પૂરો કરીએ. તો બધાયને બાય બાય, જય માતાજી, હર હર મહાદેવ. તો હવે મળીશું આવતીકાલે નેક્સ્ટ vlog માં. ત્યાં સુધી બધાને bye. Like, share, subscribe.